અંદર આવવા માટે બહુ તકલીફ પડે છે અને અમારે જો બી કામ હોય તે કરવા માટે મોતના જોખમે નાવડામાં બેસવું પડે છે અને અવર જવર કરવી પડે છે. અને કોઈ દવાખાનાનું કામ હોય, કોઈ ડિલિવરી જેવું કામ હોય, કોઈ ઘરડા માણસોને દવાખાના પણ લઈ જવાના હોય ત્યારે અમે મોતના જોખમે બહાર કાઢીએ છીએ. અને કોઈ નેતાઓ કે કોઈ મંત્રીઓ કોઈ અમારા પુલનું કામ કરી શકતા નથી. અને અમારી ગામની અંદર પણ નિશાળ પણ આવેલી છે, તે નિશાળમાં બાળકોને ભણવા માટે પણ બહુ તકલીફ પડે છે. શિક્ષકો પણ આવે છે પણ બહુ લેટ આવે છે, કારણ કે તે નાવડામાં બેસવું પડે છે અને પાણીમાં થઈને બહાર નીકળવું પડે છે. એના માટે અમારે બહુ તકલીફ છે.
લગભગ 2 કિલોમીટર અંતરમાં અવર જવર કરવી પડે છે સાહેબ. નાના નાના બાળકો બી ઉતરવાનામાં એ બી અવર જવર કરવું પડે છે અને બધા સ્ત્રીઓ બીરીઓ બધા સાહેબ હોળી ઉતરીને જાય છે. અને કોઈ એ નાની નાની છે બોટમાં 3થી 4 જણા માણસો બેસે છે અને ધીરે ધીરે જાય છે અને ભણવાના આવે ત્યારે તો બહુ તકલીફ પડે છે.
જ્યારથી અમે જન્મથી ત્યારથી અહીંયા હોડીમાં મુસાફરી કરીએ છીએ. અહીંયા આવવા જવાની બી તકલીફ છે. બોટવાળા ટાઈમસર ના મળે, આપણે સ્કૂલમાં જવાનો ટાઈમ બી અભ્યાસ તો પેલું ચૂકી જવાય છે. કશું સુવિધા આપવામાં આવેલ નથી. સરકાર જે જ્યારે ચૂંટણી આવે ત્યારે વોટિંગ લેવા આવી જાય.
ગત રોજ બરોડામાં હરણી તળાવ ખાતે બોટ ડૂબવાની જે ઘટના બની હતી, ખૂબ જ કહી શકાય કે દુઃખદ ઘટના બની છે. ત્યારે વાત કરવામાં આવે તો Mahisagar જિલ્લાના કડાણા તાલુકાના રાઠડાબેટ ગામની કે રાઠડાબેટના ગામના જે 700થી વધુનું જે વોટિંગ છે અહીંયાનું, લગભગ 700થી વધુ લોકોની વસ્તી પણ અહીંયા આવેલી છે. રાઠડાબેટ ગામના જે લોકો છે તે લોકોને અવર જવર માટે માત્ર બોટના સહારે જ મુસાફરી કરવી પડતી હોય છે. ત્યારે અહીંયાના લોકોને માનો કે બજાર જવાનું હોય અથવા કંઈ પણ સામાન લેવા જવાનું હોય અથવા તો જે ધોરણ 8 પછી બાળકોને ભણવા જવાનું હોય ત્યારે બાળકોને બોટના રસ્તે જ બોટમાં બેસીને જ મુસાફરી કરવી પડતી હોય છે. ત્યારે કહી શકાય કે રાઠડાબેટની અંદર ધોરણ 1 થી 8ની પ્રાથમિક શાળા પણ આવેલી છે. તે શાળાના વિદ્યાર્થીઓ ધોરણ 8 પછી પણ ભણવા માટે બોટના સહારે બહાર જવું પડતું હોય છે. ત્યારે કહી શકાય કે બોટની અંદર જે મુસાફરી જે બાળકો પણ કરે છે અને જે ગામના લોકો પણ કરે છે તે બાળકો અને ગામના લોકોને પણ કહી શકાય કે જીવના જોખમે જ મુસાફરી કરી રહ્યા છે, કારણ કે બોટની અંદર કોઈ પણ સેફ્ટી જેકેટ અથવા તો વીમો અથવા કોઈ પણ પ્રકારની જે સેફ્ટી છે તે સેફ્ટી નથી અને લોકો આ ગામના લોકો છે તે લોકો સેફ્ટી વગર જ મુસાફરી કરી રહ્યા છે. અને લોકો પણ કહી રહ્યા છે કે અહીંયા જે નેતાઓ હોય છે તે ચૂંટણી ટાણે આવતા હોય છે અને મોટી મોટી વાતો કરીને વોટ માંગતા હોય છે અને ત્યારબાદ ચૂંટણી પછી સામું પણ જોતા નથી. ત્યારે લોકો પણ માંગણી કરી રહ્યા છે કે અહીંયા કોઈ એવી વ્યવસ્થા કરવામાં આવે કે તે લોકોને જે અવર જવરમાં છે તે અવર જવરમાં હોળીના માર્ગે મુસાફરી ના કરવી પડે. અને તંત્ર પણ આ જે બીજા દિવસો હોય છે ત્યારે દેખવા પણ નથી આવતું. ત્યારે ગામ લોકો પણ અનેકવાર રજૂઆતો કરી ચૂક્યા છે કે અમારે જે આ હોળીના માર્ગે જે મુસાફરી કરવી પડે છે, મોતની મુસાફરી કરવી પડે છે, પરંતુ કહી શકાય કે રજૂઆત કરવા છતાં પણ જાણે કોઈને કાંઈ પડી ના હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. અને કહી શકાય કે દ્રશ્યોની અંદર આપ જોઈ શકો છો કે બધી તરફ પાણી જ પાણી દેખાય છે કે સામેની તરફ જે છે તે કહી શકાય કે રાઠડા બેટ ગામ છે, ત્યાં લગભગ 700થી વધુ લોકો રહે છે અને ત્યાંના લોકોને અવર જવર માટે આ હોડીના માર્ગે જ આવવું પડે છે. અહીંયા આપણે દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે એક ભાઈ છે તે નાવની અંદર બેસીને નાવ ચલાવી રહ્યા છે. ત્યારે કહી શકાય કે કોઈ પણ જાતની સેફટી નથી, હોડીનો વીમો પણ નથી અને લોકોને અવર જવર માટે એક આ મોતની મુસાફરી કહી શકાય કે જીવના જોખમે મુસાફરી કરવી પડતી હોય છે. રાઠડા બેટના લોકો વર્ષોથી આ મોતની મુસાફરીનો સફર કરે છે. Hasmukh Raval, Gujarat first, Mahisagar.
તો આજે સમગ્ર મામલે વધુ જાણકારી સાથે ન્યૂઝરૂમથી જોડાઈ ચુક્યા છે એસોસિએટ એડિટર દીક્ષિત ઠકરાલ. દીક્ષિત, ગુજરાત ફર્સ્ટે મુહિમ અપનાવે છે કે જ્યાં જ્યાં પણ આ વિસ્તાર આવે છે તે વિસ્તારની આપણે માહિતી લઈએ. મહીસાગરની આપણે વાત કરી, રાઠડા બેટ કે જે શિક્ષણ મંત્રીનો મત વિસ્તાર કહેવાય છે કે તેની હાલત પણ આવી જ છે. ગમે તે સંજોગોમાં વડોદરા જેવી દુર્ઘટના અહીં પણ સર્જાઈ શકે છે.
જાગૃતિ, એક બાદ એક દ્રશ્યો એ પ્રકારના સામે આવી રહ્યા છે કે ખરેખર માનવ જીવનની કિંમત આ નેતાઓને કે અધિકારીઓને કાંઈ નથી. કારણ કે તમે સ્થિતિ તો જુઓ સાહેબ, આમ આપણું ગુજરાત બચશે? ક્યાં લાઈફ જેકેટ છે? અને સમાચાર તો એવા છે કે આ રાઠવા બેટના મારફતથી રોજના 15 થી 20 બાળકો કઈ રીતે જાય છે તમે જોઈ લ્યો. અને નાવડીઓની શું ગેરંટી? આ નાવડીઓમાં કેટલા પંચર હશે, કેટલા નહીં હોય, ના કે ડૂબી ગયું તો બચાવનારા પણ કોણ હશે? માની લ્યો વડોદરા તો કોર્પોરેશન હતું, ત્યાં ફાયર બ્રિગેડના જવાનો તો એનડીઆરએફ પણ વડોદરામાં છે, ત્યાં પહોંચી ગયા. પરંતુ સાહેબ આ ગામડામાં કોણ પહોંચશે? શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરની ગામ છે, શિક્ષણ મંત્રીનું આ ગામ છે અને શિક્ષણ મંત્રીના વિસ્તારમાં ગઈકાલે ઘટના બની ત્યારે શિક્ષણ મંત્રીએ મોટ મોટા દાવાઓ કર્યા કુબેર ડિંડોર સાહેબે, સાહેબ જોવા તમારા મત વિસ્તારમાં આવે છે, આ મહીસાગરમાં આવે છે અને ત્યાં જોઈ લ્યો પેસેન્જર ભાડા માટે આની હાલત તો જોવો તમે, ખખડી ગયેલી આ નાવડું છે કે જે ગમે ત્યારે પલટી મારી જાય, તે હકારનારનો પણ જીવની શું પરવા અને તેમાં બેસનારા લોકોની પણ શું, કારણ કે પેસેન્જર બોટ, અરે આ કહેવાની પેસેન્જરની સ્થિતિ તો જોવ, આમાં નથી લાકડા, નથી લાકડા માથે કઈ રાખવાનું, કોઈ સ્થિતિ નથી. પરંતુ શક્યતા એવી છે, ગુજરાતની વાસ્તવિકતા છે તે આપણી આ સામે છે. કારણ કે દ્વારકાના દ્રશ્યો જોયો, દ્વારકા બાદ મહીસાગરના રાઠવા બેટ આવ્યું, રાજ્યભરની આ જ પ્રકારની સ્થિતિ હોય કે જાણે આ અધિકારીઓને શું તમને લાગે છે કે મહીસાગર વિસ્તારના કલેક્ટરને, ડીડીઓને, ધારાસભ્યશ્રી અને હવે તો મંત્રીશ્રી કુબેર ડિંડોર સાહેબના દ્રશ્યોની નહીં ખબર હોય? સાહેબ મત લેવા ગયા હશો ને, કદાચ મને વિશ્વાસ છે ત્યાં સુધી તમે કદાચ આ બોટમાં બેસીને ગયા પણ હશો, પણ સાહેબ હવે તો સુધરજો. 14 લોકોના મોત થયા, 12 વિદ્યાર્થીઓ, 2 શિક્ષિકા, જાગૃતિ એક શિક્ષિકાને 2 બાળકો પણ હતા, બીજીની નથી ખબર, તે બાળકો પણ માતા પિતા વગરના, માતા વગરના થયા છે.
12 બાળકો વગરના તો માતા પિતા થયા છે, પરંતુ બે બાળકો પણ આ તમામની વચ્ચે એવા છે કે જે માતા વગરના થયા છે. ત્યારે કલેક્ટર ભાવિન પંડ્યા પાસે જ્યારે અમારી ટીમે જવાબ માંગ્યો ત્યારે સાહેબે કહ્યું કે હું મિટિંગમાં છું, સમય નથી મારી પાસે. અરે સાહેબ, ક્યાં સુધી મિટિંગો કરશો? વડોદરા કલેક્ટર અને કમિશનરના પાપે તો 14 મરી ગયા, હજી તમે આવી જ મિટિંગો કરશો? ભાવિન પંડ્યા સાહેબ, થોડીક પણ શરમ હોય ને તો આ વિસ્તારમાં જાઓ અને તાત્કાલિક આ તમાશો બંધ કરાવો. અને અમે તમાશો જ કહીશું, અને તમાશો ચાલુ રાખવો હોય તો લાઈફ જેકેટ અપાવો. કરોડો રૂપિયાની સરકારની ગ્રાન્ટ છે, કરોડો રૂપિયાના તાઇફાઓ થાય છે. 5-25 હજારના તમે ત્યાં લાઈફ જેકેટ મુકાવશો ને તો કઈ નહીં થાય. દર વખતે તમે આ મિટિંગમાં છો પછી કહું, હવે ઉડાવ જવાબ આપશો? સાહેબ, આ અમારા માટે અમે નથી જેકેટ માંગતા, આ જેકેટ ત્યાંના રહીશો માટે અમે માંગીએ છીએ. કાલે 14 ગયા આ તંત્રના પાપે, આ તંત્રના કારણે. આજે હજી આઈએએસ અધિકારીઓનો રોફ તમે જુઓ. ચંદ્રકાંત પટેલ ડીડીઓ આપણી સાથે જોડાઈ ગયા છે. સાહેબ, સ્વાગત છે ગુજરાત તક ગુજરાત ફર્સ્ટમાં આપણું. અને શું કહેશો, આ રાઠવા બેટની જે સ્થિતિ છે, કોઈ પાસે લાઈફ જેકેટ નથી, કોઈ મોટી દુર્ઘટના બની તો જવાબદાર કોણ? જી સાહેબ, કોણ જવાબદાર?
Hello, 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 hello.
સાહેબ, આ રાઠવા બેટના દ્રશ્યો જોયા છે, કોઈ પાસે લાઈફ જેકેટ નથી, વડોદરા જેવી ઘટના બની તો જવાબદાર કોણ?
હેલો.
સાહેબ, તમને મારો અવાજ આવે છે?
હેલો.
ડીડીઓ સાહેબ, મારો અવાજ આવે છે તમને?
હેલો.
ડીડીઓ સાહેબ, મારો અવાજ આવે છે આપને? જોઈ લો, આ સાહેબ હજી કલેક્ટરના તો આપણે વખાણ કરતા હતા, તો ડીડીઓ એના કરતા પણ ચડિયાતા નીકળ્યા. તમને પણ અવાજ આવતો હતો ને અમને અવાજ આવતો હતો, હાલો હાલો કે એવો, પણ નથી જવાબ. પ્રજાના જીવની કોઈ કિંમત જ નથી. અને એક બાજુ કલેક્ટર સાહેબ કહે છે કે હું મિટિંગમાં છું, સાહેબને ખબર છે ફોન ઉપાડાઈ ગયો ભૂલથી, હવે જવાબ આપીશું તો મરી જશું, કારણ કે જવાબ જ નથી, ત્યાં શું કરશું? મારા પીસીઆર ટીમને કહીશ ફરીથી એક વખત આ ડીડીઓને ફોન લગાવો અને રિંગ આપો, ગુજરાતી જનતા પણ સાંભળે આ તમાશાને કે તમાશો બનાવી દીધો છે ગુજરાતને. તો જાય છે. હવે ડીડીઓ સાહેબને કેવો અવાજ સંભળાય છે આપણે જોઈ લઈએ. સતત સંપર્ક કરીએ છીએ. અમારી આ મુહિમ છે કે ગુજરાતનો હવે એક પણ વ્યક્તિ આ નગરોળ તંત્રના પાપે ન મરવો જોઈએ.
તમે જે વ્યક્તિને કોલ
હલો ડીડીઓ સાહેબે ફોન ન ઉપાડ્યો. પહેલી વખત ફોનમાં અવાજ નતો સંભળાતો, તમને અવાજ સંભળાતો હોય, તમામ લોકોને સંભળાતો હોય, પરંતુ ડીડીઓ સાહેબને જાણી જોઈને અવાજ નતો સંભળાતો. કલેક્ટર સાહેબે તો કહી દીધું કે હું મિટિંગમાં છું, ડીડીઓ સાહેબ વિડીયો કોન્ફરન્સ. સાહેબ કર્યા રાખો મિટિંગ, તમે કર્યા રાખો, તાઈ ફાવ એસી ચેમ્બરમાં બેઠા રહો, ચા ને બિસ્કિટ ખાધે રાખો, સમોસા ખાધે રાખો, અમને વાંધો નથી. પરંતુ આપ આપે 14 લોકોના ગઈકાલે જીવ ગયા છે સાહેબ, કોઈને છોડવામાં નહીં આવે અને કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી Gujarat First સવાલ પૂછતું રહેશે. સત્તા તમે તમામ લોકોનો સંપર્ક સાધ્યો. કુબેર ડિંડોર સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું કે કુબેર ડિંડોર મંત્રી સર પર શું કહે છે, કારણ કે તેનો વિસ્તાર છે, મંત્રીજીનો મત વિસ્તાર છે, ત્યાંથી તે ચૂંટાઈને આવે છે, પરંતુ વારંવાર આવી ઘટનાઓ બને છે. બિલકુલ, તો મંત્રી સાહેબ સાથે પણ અમારી ટીમ સંપર્ક કરી રહી છે, પરંતુ સાહેબે કીધું કે ફોનો નહીં આપું. કેમ સાહેબ? ગઈકાલે તો બધા ઠેકી ઠેકીને જવાબ આપતા હતા. ગઈકાલે તમારો મત વિસ્તાર છે એટલે સાહેબ ના આપો તો કાંઈ નહીં, ફોનો નથી જોતું તમારું નિવેદન, કલેક્ટરને સૂચના આપો અને તાત્કાલિક આ તમાશો બંધ કરાવો. આ એક નથી, અનેક જગ્યાએ આ જ પ્રકારની સ્થિતિ છે. જાગૃતિ, હું ખાતરી સાથે કહું છું, ખાતરી સાથે 8 દિવસ આ તમામ અધિકારીઓ છે ને એ મંત્રીજીને, મુખ્યમંત્રીને, ગૃહમંત્રીને વાલો થવા તમાશાઓ કરશે. ફોટા આવશે હો, ટ્વિટર ઉપર, સોશિયલ મીડિયા ઉપર તમે જોઈ લેજો, ફોટાઓ આવશે. અને નવમા દિવસે જ્યારે આપણે ગ્રાઉન્ડ રિપોર્ટ કરશું ને ત્યારે સ્થિતિ એને એ જ હશે. આજે એ જ રીતે સુરતમાં ગેરકાયદેસર બાંધકામો ધમધમી રહ્યા છે, આજે ભ્રષ્ટાચારના બ્રિજ ફરીથી બનવા માંડ્યા છે. અને આપણે વાત કરતા હતા હત્યાકાંડ હવે કોઈ કલંક ન લાગે, તો મોરબી બાદ બીજું ગઈકાલે વડોદરા હરણીનું હત્યાકાંડનું કલંક પણ લાગી ગયું. એ આ અધિકારીઓના પાપે જાગૃતિ, અને હજી આ અધિકારીઓને સુધરવું નથી.
સાચી વાત છે દીક્ષિત, જો આ સરકારે જે મસ્ત મોટી વાતો કરી હતી, મોરબી કાંડ સર્જાયો ત્યારે, અને એવા સંજોગોમાં જો ભરોસો જીતવો હશે તો આ જે કલેક્ટર અને કોર્પોરેટર છે તેઓના રાજીનામા માંગવા પડશે, કારણ કે તેઓએ કોઈ જવાબ નથી માંગ્યો. દીક્ષિત, આપની પાસે પરત આવીશું, પરંતુ તે પહેલા જનતાને એક વસ્તુ એ પણ કહી દઈએ કે વડોદરાની બોટ દુર્ઘટનાના હાઈકોર્ટમાં પણ ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. દુર્ઘટના છે જ એવી, માનવ સર્જિત આ દુર્ઘટના છે કે જેના ઘેરા પ્રત્યાઘાત હવે હાઈકોર્ટમાં પણ પડ્યા છે. એડવોકેટ એસોસિએશનને સીજેએ કરાવ્યા છે અવગત. સમગ્ર મામલાથી ખૂબ જ કરુણ ઘટના થઈ છે. હાઈકોર્ટ સુવો મોટો લે. યોગ્ય સુરક્ષાના અભાવે આ દુર્ઘટના ઘટી હોવાનું બ્રિજેશ ત્રિવેદીએ કહ્યું છે. દીક્ષિત, શું કહેશો કે હવે તો ઘેરા પ્રત્યાઘાત અને હાઈકોર્ટના દ્વાર પણ ખટખટાવી ચુક્યા છે. ભલે એ નિર્ભર તંત્ર હોય, એ ના જાગ્યું હોય, કુંભકર્ણની ઊંઘમાં એને ઊંઘવા દો, પરંતુ હવે હાઈકોર્ટને ઝટકો લાગશે.
આપણો જબરજસ્ત ન્યાયતંત્ર છે.
ઘણી વખત હાઈકોર્ટે આ સુતેલા તંત્રને જગાડ્યું છે. તે રખડતા કૂતરાનો ત્રાસ હોય, ટ્રાફિકની સમસ્યા હોય કે ગમે એ હોય, હાઈકોર્ટ માટે તો તમામ લોકોને ગઈકાલે વિશ્વાસ છે. જાગૃતિ ગઈકાલે પણ કહેતા હતા અને હાઈકોર્ટે અધિકારીઓને ખખડાવવામાં બાકી નથી રાખ્યું. હાઈકોર્ટે ન્યા સુધી કહે છે કે તમે તમારી A/C ચેમ્બરમાંથી બહાર નીકળો. જાગૃતિ, મહત્વની વાત તો એ છે કે જ્યારે તારીખમાં હાઈકોર્ટ આવવાનું હોય ને ત્યારે આ સાહેબો પાસે ટાઈમ ન હોય, વકીલોને મોકલી દે ને હાઈકોર્ટે કહેવું પડે કે સાહેબ બહાર નીકળો ને જવાબ આપવા આવો. આ સૌથી મોટો પુરાવો. અને આજે એડવોકેટોએ કહ્યું છે કે હાઈકોર્ટ આમાં સુઓ મોટો દાખલ કરે અને મને વિશ્વાસ છે કે કરશે. ન્યાયતંત્ર ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે, પણ અધિકારીઓ ઉપર જાગૃતિ હવે નથી. તમે વિચાર તો કરો, Mahisagarના કલેક્ટરે સામે આવીને ડીડીઓએ એવું કહી દીધું હોત કે અમે એક એકને લાઈફ જેકેટ આપશું તો આપણે તો સ્વાગત કરે જ ને આ નિર્ણયને. પણ કરવાની દાનત જ નથી, કારણ કે નાના માણસ માટે તેના જીવની કોઈ પડી જ નથી આ લોકોને. હવે હાઈકોર્ટ સુઓ મોટો દાખલ કરશે, મારા શબ્દ ત્યાં જ ફરી ફરીને ત્યાં જ કે 8 દિવસ માટે તમાશો ચાલશે. અમદાવાદ કમિશનર અને અમદાવાદ બંને કમિશનર એટલે કે મ્યુનિસિપાલિટી અને પોલીસ કમિશનરને આદેશ કર્યો હતો કે ટ્રાફિક ન થવું જોઈએ, ગેરકાયદેસર બાંધકામ ન થવું જોઈએ. જાગૃતિ, 15 દિવસથી તમાશો આપણે જોયો હશે અમદાવાદમાં કે જબરદસ્ત ડ્રાઈવ ચાલી, લોકોને દંડિયા, બાંધકામો બંધ કરાવ્યા. આજે શું? આજ તમે નીકળી પડો રોડ ઉપર, એ જ પ્રકારની સ્થિતિ. ટ્રાફિકની સમસ્યા એના કરતા વધી ગઈ અને પોલીસ માટે તો જાણે આદેશ કર્યો છે એટલે ખિસ્સા ભરવાનું સાધન વધી ગયું. પરંતુ જ્યારે પ્રજાહિતની વાત આવે છે ત્યારે અધિકારીઓનો કોઈ રસ નથી. ફક્ત 7-8 દિવસ તમાશો ચલાવશે, પણ તું 4-4 આઈએસ અધિકારીઓના ભરોસે જે વડોદરાને મુખ્યમંત્રી શ્રીએ આપ્યું હતું કે તમે વડોદરાને સારી રીતે ચલાવજો, તેને તમાશો બનાવી દીધો. તમાશાથી વધારે શબ્દો હોય તો એ પણ કહીશ, કારણ કે તમને શરમ નથી આવતી. કલેક્ટર સાહેબ, કમિશનર સાહેબ, જવાબ તો આપો. જાશે આ 14 માંથી એક પણ પરિવારના ઘરે કમિશનર કે કલેક્ટર કે અમારી ભૂલ છે, માફી માંગીએ છે? નહીં જાય. આ જાડી ચામડીના થઈ ગયા છે. ગઈકાલે જે ખખડાવ્યા હર્ષ સંઘવી સાહેબે, સાહેબ તમને અભિનંદન આપીશ કે તમે બરાબર ખખડાવ્યા.
જી.
આ લોકોને ખખડાવવા કરતા આ લોકો સામે પગલા ભરજો સાહેબ.